શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ ભરૂચ શહેર દ્વારા સ્ટેચ્યુ પાર્ક ખાતે માં નર્મદાજીની પ્રતિમાને ફુલહાર સાથે પુષ્પ અર્પણ કર્યા. માં નર્મદાજીના જન્મોત્સવની ઉજવણી નિમિત્તે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ ભરૂચ શહેર એકમ દ્વારા નર્મદાજીની પ્રતિમાના ચરણોમાં ફૂલોનો હાર ચડાવી પુષ્પ અર્પણ કરવામાં આવ્યા હતા. મહાસુદ સાતમને આજરોજ તારીખ ચારથી ફેબ્રુઆરીને પાવન સલીલા માં નર્મદાજીના જન્મોત્સવની ભરૂચ શહેર અને જિલ્લામાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત ભરૂચના સ્ટેચ્યુ પાર્ક ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ ભરૂચ શહેરના ઉપસ્થિત હોદ્દેદારો તેમજ સભ્યોએ શ્રી નર્મદા કસ્ટમના ઉચ્ચારણ સાથે માં નર્મદાજીની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી પુષ્પ અર્પણ કર્યા હતા. આ પ્રસંગે પરશુરામ ક્રેડિટ સોસાયટીના સ્થાપક રજનીકાંત રાવલ, ચેરમેન શૈલેષભાઈ દવે, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ ભરૂચ શહેરના પ્રમુખ હેમંત શુક્લ સહિત સભ્યો સાથે નર્મદા ચેનલના ડિરેક્ટર નરેશભાઈ ઠક્કર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
પાવન સલીલા માં નર્મદા જયંતિની ઉજવણી મહાસુદ સાતમના રોજ આજરોજ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ તરફથી અને નર્મદા ચેનલ તરફથી આ ઉજવણી થઈ રહી છે. ત્યારે નર્મદા મૈયા અમરકંટકમાંથી નીકળી ભરૂચ જિલ્લાના જ દરિયામાં એનું મિલન થઈ જાય છે. મા નર્મદા એના કિનારે વસેલા શહેર અને ગામડાના વાસીઓનું જીવન છે અને ભરૂચ શહેરને જે ધબકતું રાખે છે એ મા નર્મદાને આભારી છે. એની પરિક્રમાથી માંડીને એમનું પૂજન એ આપણું જીવનને શ્રેષ્ઠ બનાવે છે અને આપણે સૌ મા નર્મદાના ઋણી છીએ.